દુર્વાસાને દત્તાત્રેય, આ ચંદ્રમા, આ ત્રણેય ભગવાનના અંશાવતાર એ સંતાન બનીને અનસૂયાને ત્યાં આવ્યા. મનુ મહારાજની ત્રીજી દીકરી પ્રસૂતિના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે થયા. દક્ષ પ્રજાપતિને ત્યાં સોળ કન્યાઓ, એણે તેર કન્યા ધર્મને આપી, એક કન્યા પિતૃગણને, એક કન્યા અગ્નિદેવને અને એક સતી હતા એ ભગવાન શિવને પરિણ્યા છે. એમાં ભવાનીએ જે લગ્ન કર્યા સતીએ, એના પિતા દક્ષને ગમતું નહોતું. ભગવાન શંકર એનો અણમાનિતો જમાઈ હતો, એને ગમતો નહોતો. સમય વ્યતીત થયો અને એમાં એક વખત પ્રજાનો નાયક બનાવ્યો. આ કથા આપણને જીવનમાં બહુ મોટો સંદેશ આપવા આવી છે. અને એણે દક્ષને જ્યારે નાયક બનાવે અને સભાભરી બધા બેઠા છે, બધા આવ્યા છે, એમાં દક્ષનો પ્રવેશ થયો, બધા જ એને આગતા સ્વાગતા માટે ઊભા થઈ ગયા. ભગવાન શંકર ઊભા ન થયા, શિવજી બેઠા રહ્યા. એટલે દક્ષ પ્રજાપતિએ એટલો બધો ક્રોધ આવ્યો, આટલો આવેશ આવ્યો કે ભગવાન શંકરની નિંદા કરવા લાગ્યો. ભગવાન તો કાંઈ બોલતા નથી, પણ નંદી આદિ ગણો એને શાંત કરે, છતાં પણ નંદી આદિ ગણોની વાત માન્યો નહીં અને પોતાની સં પોતાની સત્તાનો ફેલાવો મીંડો કરવા. નંદી આદિ ગણો કહે છે કે હવે ન બોલીશ દક્ષ, છતાં પણ ભગવાનના અપમાનિત શબ્દો બોલવા લાગ્યો. નંદીએ શ્રાપ આપ્યો કે તું ક્યારનો મેં મેં કરે છે, માટે હું તને શ્રાપ આપું છું કે તું મેં મેં કરવાવાળો બકરાના મોઢાવાળો બનીશ. ભગવાન શંકર આ બધું જ જોયું, ગમ્યું નહીં, એટલે એમણે પોતાના સૈન્યને લઈને પાછા જતા રહ્યા, પોતાના ગણોને લઈને પાછા જતા રહ્યા કૈલાસમાં. ભગવાન શંકરનું અપમાન કરવા માટે થઈ અને દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો. યજ્ઞમાં બધા લોકોને આમંત્રિત કર્યા. સત્તા ઉપર આવીને પેલો વેલો વટ હુકમ બહાર પાડ્યો કે બધા દેવતાઓને યજ્ઞનો ભાગ મળશે, શંકરને કોઈ ભાગ નહીં મળે.
પછી તો યજ્ઞની અંદર બધા દેવતાઓને બોલાવ્યા, બધા આવે છે. ભવાનીને આમંત્રણ નહોતું, પણ ભવાનીને જ્યારે ખબર પડી કે આ દેવતાઓ મારા પિતાજીના ઘરે યજ્ઞમાં જાય છે, એટલે ભવાની પણ ભગવાન શંકરને કહે છે કે આપણે જઈએ, પણ પરમાત્માએ ના પાડી કે જ્યાં સન્માન ન હોય ત્યાં ન જવું જોઈએ ક્યારે. આવ નહીં આદર નહીં, નહીં નૈનું માને, વો ઘર કબહુ ન જઈએ, ભલે કંચન વરસે મેઘ. જ્યાં તમારા પ્રત્યે આવકાર ન હોય ત્યાં ક્યારેય જવું નહીં. ભગવાન ના પાડે ભવાનીને કે ના ભવાની ન જવું જોઈએ. છતાં પણ ભવાની આગ્રહ રાખ્યો. પરમાત્માએ કીધું એક કામ કરો, તમે જઈ આવો, હું નહીં આવું, તમે જાઓ, હું નહીં આવું. પરમાત્મા ભવાનીને આજ્ઞા આપે. માં ભવાની સતી પોતે આવ્યા છે. ઘટના ઘટી, બધા જ લોકો હતા ત્યાં, પણ ભવાનીને કોઈ આવકાર ન આપ્યો. એની બહેનો સામે મળે છે તો બહેનો હસે છે. કેમ? તો કહે છે કે વગર આમંત્રણે આવી છે. પિતા ભવન જબ ગઈ ભવાની,
દક્ષ ત્રાસ કા હોન સન્માની,
સાદર ભલે હી મિલી એક માતા.
ભગીની મિલી બહુત મુસ્કાના.
બધા મળ્યા છે, બધા લોકો હસે છે કે જો વગર આમંત્રણે આવી છે, વગર આમંત્રણે આવી છે. એમાં કોઈ આવકાર ન આપ્યો. યજ્ઞશાળામાં જાય, બાપ દીકરીની નજર એક થઈ, છતાંય પણ દીકરીને આવેલી જોઈ અને અવળું ફરી જાય. માં ભવાનીને દુઃખ લાગ્યું કે મારો બાપ ફરી ગયો. પછી મા પાસે ગયા તો માએ એને આવકાર આપ્યો, ભવાનીને સાંત્વના આપી, શાંત કર્યા અને કહ્યું કે તમે શાંત થાવ બેટા, તારા પિતાજીને આજે આવો ખોટો વિચાર સૂજ્યો છે, પણ તું શાંત રહે. થોડી વારના સમય પછી ફરી ભવાની યજ્ઞશાળામાં ગયા. યજ્ઞશાળામાં જઈ અને જુએ છે તો બધા જ દેવી દેવતાઓના સ્થાપન હતા, પણ એકમાત્ર ભગવાન શિવનું સ્થાપન નહોતું. એટલે ભવાનીએ તેર શ્લોકોમાં ભાષણ કરી.
અને સભાના તમામ લોકોને સંબોધીને બધાને કહ્યું કે જેણે જેણે પણ શંકરનું અપમાન કર્યું છે, જેણે જેણે પણ શંકરની નિંદા કરી છે, એ બધાને નિંદાનું ફળ મળશે અને જેણે નિંદા સાંભળી છે એને પણ નિંદાનું ફળ મળશે. આ નિંદા, આ ઈર્ષા, આ એક એવો અગ્નિ છે ને જેને લાગે એને બાળે. આપણને કોઈની ઈર્ષા થાય તો સામેવાળા માણસને કાંઈ થાય એની પહેલાં આપણું શરીર આખું બળતું હોય એની આગમાં. ઈર્ષા ન કરશો ક્યારેય. ઈર્ષાનો અગ્નિ દેખાતો નથી પણ બાળે છે બહુ, શરીર સૂકવી નાખે છે હાવ. આખો દિવસ ગામની બળતરા જ કરતો હોય. તો મા ભવાનીને એટલો ક્રોધ આવ્યો, એણે સભાને સંબોધીને કહ્યું કે સાંભળો સભાસદો, જેણે જેણે પણ મારા પતિ શંકરની નિંદા કરી છે એ તમામને નિંદાનું ફળ મળશે, જેણે સાંભળી છે એ નહીં મળશે. સુનહું સભાસદ સકલ મુનિંદા,
કહી સુન જિન્હ શંકર નિંદા,
સો ફલ તુરત લહબ સબ કાહું.
ભલી ભાતી પછતાવ પિતા હું.
એ સભાસદો સાંભળો, તમને બધાને શંકરની નિંદાનું ફળ મળશે. આટલું કહીને માં ભવાનીએ પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિને પ્રગટ કર્યો છે.